ગુજરાતના સિનેમાઘરોમાં એક બાજુ Vikram Thakor ધડાકે ધડાકા કરતા જોવા મળી રહ્યા છે, બીજી બાજુ Yash Soni ધડાકે ધડાકા કરતા જોવા મળી રહ્યા છે. વિક્રમ ઠાકોરની ફિલ્મ Vikram No. 1 અને યશ સોનીની ફિલ્મ Chaniya Choli, આ બંને ફિલ્મો દિવાળીના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ હતી અને રિલીઝ થતાં જ લાખો રૂપિયાની કમાણી કરી ચૂકી છે. દોસ્તો, ગુજરાતના આ બે બંકાઓએ લાખો રૂપિયાની કમાણી કરી ચૂક્યા છે. બધી માહિતી તમને ફૂલ ડિટેલમાં જોવા મળશે કે કોણે વધારે સૌથી કમાણી કરી અને કોની મૂવી અત્યાર સુધી સૌથી બેસ્ટ ચાલી રહી છે. ગુજરાતમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત આવે ત્યારે Vikram Thakor એક એવો ચહેરો છે જે હંમેશા ટોપ જોવા મળતો હોય છે. એવી જ રીતે યશ સોનીની પણ ફિલ્મો બહુ જ સારી હોય છે અને એ પણ હંમેશા ટોપ રેન્ક પર હોય જ છે. આજે આપણે વાત કરવાના છીએ કે કોની ફિલ્મ કેટલી કમાણી કરી અને કોની ફિલ્મ અત્યાર સુધી સૌથી સારી ચાલી રહી છે. વાત કરીએ આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની, તો Vikram No. 1 આ ફિલ્મ 17 ઓક્ટોબર 2025ના રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ બીજા સપ્તાહમાં બોક્સ ઓફિસ પર ખૂબ જ સરસ ચાલી રહી છે. આ ફિલ્મ બહુ જ ઓછા સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી એટલે ખૂબ જ ભારે અસર પડી છે. આ ફિલ્મ અત્યાર સુધી કેટલા રૂપિયા કમાણી, તો તમને જણાવી દઉં કે આ ફિલ્મ માત્ર 25થી 28 લાખ અત્યાર સુધી કમાણી કરી છે. દોસ્તો, આ ફિલ્મની કમાણી બહુ જ ઓછી થઈ રહી છે. હવે જોઈએ કે આ ફિલ્મ આવનારા ટાઈમમાં કેટલી કમાણી કરી આપે છે. પણ દોસ્તો, આ ફિલ્મની કમાઈ અત્યારે ખૂબ જ ઓછી થઈ રહી છે. બીજી તરફ વાત કરીએ યશ સોનીની Chaniya Choli ફિલ્મની, તો આ ફિલ્મ અત્યાર સુધી, એટલે કે આ ફિલ્મ એક વીકમાં 10.16 કરોડની કમાણી કરી ચૂકી છે. દોસ્તો, સિનેમાઘરોમાં આ ફિલ્મ બહુ જબરજસ્ત ચાલી રહી છે. ગુજરાતમાં આ ફિલ્મ નંબર 1 પર ચાલી રહી છે અત્યારે અને આ ફિલ્મ જોતા એવું લાગી રહ્યું છે કે આ ફિલ્મ 2025ની સૌથી વધારે કમાણી કરતી ફિલ્મ હશે. દોસ્તો, તમે ફિલ્મ જોવા ગયા છો કે નહીં એ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિક્રમ ઠાકોરના ચાહકો આ વિડીયોને લાઇક કરો, જેનાથી કરીને અમને ખબર પડે કે વિક્રમ ઠાકોરના ચાહકો કેટલા છે અને યશ સોનીના ચાહકો વિડીયોને શેર કરો, જેનાથી ખબર પડે કે યશ સોનીના ચાહકો કેટલા છે. ચાલો દોસ્તો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.